નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, happy academy માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું Bhhavdip sir અને આપણે જે પેડાગોજીની અંદર ત્રીજા લેક્ચરની શરૂઆત કરીશું. તો ચલો શરૂ કરીએ. તો આજનો યુનિટ છે બુદ્ધિ વિકાસ એટલે કે ઇન્ટેલિજન્સ એન્ડ કોગ્નિટિવ ડેવલપમેન્ટ. તો ઇન્ટેલિજન્સ એન્ડ કોગ્નિટિવ ડેવલપમેન્ટની અંદર સૌથી પહેલા મુખ્ય મુદ્દા કે બુદ્ધિ જે છે એ બુદ્ધિ એક ક્ષમતા છે. કેવી ક્ષમતા? કે જેનાથી માણસ સમજે, વિચાર કરે, સમસ્યા ઉકેલે અથવા તો નવી પરિસ્થિતિમાં સમાયોજિત થાય. જો એ શબ્દ કયો વાપર્યો છે? નવી પરિસ્થિતિમાં સમાયોજિત થાય. નવી પરિસ્થિતિમાં હંમેશા બહાર નીકળવાની વસ્તુ ના હોય, અમુક પરિવર્તન હોય એને પણ નવી પરિસ્થિતિ કહેવાય. તો એમાં તમે તમારી જાતને ઢાળી શકો એ વસ્તુને કહેવામાં આવે છે સમાયોજિત કરવું. બીજી વસ્તુ, બે વસ્તુ આપણે ગયા બે લેક્ચરની અંદર વિકાસની વાત કરી હતી અને ગયા લેક્ચરની અંદર આપણે શીખવાની વાત કરી હતી. વિકાસ અને શીખવણ એ બંને જન્મજાત નથી હોતી, પરંતુ બુદ્ધિ એ સૌથી પહેલા જન્મ ઉપર એટલે કે તમારી વારસા ઉપર આધાર રાખે છે. તો સૌથી પહેલા બે પરિબળ આવે છે કે બુદ્ધિ જન્મજાત અને પર્યાવરણીય એટલે કે ભૌગોલિક પરિસ્થિતિઓ ઉપર પણ આધારિત રાખે છે. બરાબર? એક્ઝામ્પલ તરીકે બાળક ક્યારેક નવા ઉકેલ શોધી કાઢે છે તે બુદ્ધિ દર્શાવે છે. મતલબ તમે બાળકને કોયડો આપો અને કોયડો એક જ કોયડાના ત્રણ ચાર રીતો હોય અને દરેક બાળક અલગ અલગ રીતે એ કોયડાને ઉકેલે તો એ એની બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યો છે. ચલો આગળ જોઈએ તો બુદ્ધિ માટે બે ત્રણ ડેફિનેશન યાદ રાખવાની છે. એક ડેફિનેશન અલ્ફ્રેડ બિનેટ દ્વારા આપવામાં આવી હતી અને અલ્ફ્રેડ બિનેટ શું કહે છે? અલ્ફ્રેડ બિનેટ કહે છે કે બુદ્ધિ એક ક્ષમતા છે. કેવી ક્ષમતા? કે બુદ્ધિ એક એવી ક્ષમતા છે જે વ્યક્તિને પરિસ્થિતિને અનુકૂળ રીતે વર્તવાનું શીખવે છે. આલ્ફ્રેડ બિનેટ શું કહે છે? બુદ્ધિ એક એવી ક્ષમતા છે જે વ્યક્તિને પરિસ્થિતિની અનુકૂળ રીતે વર્તવાનું શીખવે છે. બીજી ડેફિનેશન આપણે યાદ રાખવાની છે ડેવિડ વેલ્સ્ટર. ઓર ડેવિડ વેલ્સ્ટર શું કહે છે કે બુદ્ધિ એ વિચાર કરવાની, સમજીને કાર્ય કરવાની અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા છે. અને પિયાજેટ, જીન પિયાજેટ, પિયાજેટ કહે છે કે બુદ્ધિ અને અનુકૂલન કરવાની પ્રક્રિયા છે. બુદ્ધિ એ કેવી છે? અનુકૂલન કરવાની પ્રક્રિયા છે. આ પિયાજેટનું મોસ્ટ આઈએમપી છે, આ યાદ રાખજો. ચલો, તો બુદ્ધિ એટલે શું? તો બુદ્ધિ એટલે સમજ, વિચાર, અનુકૂલન અને આના ઉપરથી શીખવાની શક્તિ.
આગળ જોઈએ તો બુદ્ધિની વ્યાખ્યાઓ કેટલા ક્ષેત્રની અંદર અથવા તો કઈ કઈ રીતે બુદ્ધિ તમે આપી શકો? તો સૌથી પહેલા આવે સામાન્ય બુદ્ધિ, કોમન સેન્સ, બરાબર? જે આપણે ઘણી વખત કહેતા હોય છે તારામાં તો સાબુ છે જ નહીં, સાબુ એટલે સામાન્ય બુદ્ધિ, બરાબર? લક્ષ લાઈફોયની વાત નથી કરતો હું અહીંયા. તો સામાન્ય બુદ્ધિ જે છે એ સામાન્ય બુદ્ધિ સર્વ ક્ષેત્રમાં લાગુ પડે, ગણિતમાં લાગુ પડે, ભાષામાં લાગુ પડે, સામાન્ય સમજમાં લાગુ પડે. આપણે જૂના ગયડાઓ કહેતા તમને યાદ હોય તો કોઠા સૂઝ, કોઠા સૂઝ એટલે સામાન્ય બુદ્ધિની જ વસ્તુ છે, બરાબર? ચલો પછી આવે છે વિશિષ્ટ બુદ્ધિ. તો આ જે વિશિષ્ટ બુદ્ધિ છે એ કોઈ ચોક્કસ ક્ષેત્ર માટે લાગુ પડે છે. કેવા ક્ષેત્ર માટે? કલા માટે, સાહિત્ય માટે, જેમ કે જો સંગીત, ચિત્રકલા, રમત ગમત. હવે તમે એવું કહો કે સચિન એ બહુ સારા ક્રિકેટર હતા, બરાબર? હવે અત્યારે સચિનને રોનાલ્ડોની જગ્યાએ અને રોનાલ્ડોને સચિનની જગ્યાએ મૂકી દેવામાં આવે તો શું એ પોતાનું એ મેચની અંદર બેસ્ટ પરફોર્મન્સ આપી શકે? ના. શું કામ? કારણ કે એમની પાસે વિશિષ્ટ બુદ્ધિ વિશિષ્ટ કલાની છે, એના કારણે. તો એક થઈ સામાન્ય બુદ્ધિ, એક થઈ વિશિષ્ટ બુદ્ધિ. પછી આવે છે તમારું ઇમોશનલ ઇન્ટેલિજન્સ, જેને EI એટલે કે ભાવનાત્મક બુદ્ધિ તરીકે ઓળખવામાં આવે છે. ભાવનાત્મક બુદ્ધિ એટલે શું? તમારી પોતાની લાગણીઓને ઓળખવી અને સંભાળવી, બરાબર? જેમ કે ગુસ્સા ઉપર કાબુ રાખવો, રોતડા વેડા ન કરવા. ઘણી વખત તમે જો અમુક માણસો એવા હોય છે કે દરેક પરિસ્થિતિની અંદર રોયા જ કરે, બરાબર? એનાથી ફાયદો છે કે નથી એ જુએ જ નહીં. તો આ ભાવનાત્મક બુદ્ધિ છે કે તમે તમારી પરિસ્થિતિ, સોરી, તમે તમારી લાગણીઓને પહેલા તો ઓળખો અને એ લાગણીઓનો એક્સેસ વ્યય ન થાય એના માટે એને સંભાળો. પછી આવે છે સોશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે સામાજિક બુદ્ધિ. સામાજિક બુદ્ધિ એટલે શું? તો તમે અન્ય લોકો સાથે કેવું વ્યવહાર કરો છો એ તમારી સામાજિક બુદ્ધિને સૂચવે છે. સામાજિક બુદ્ધિ તમને ક્યાં ક્યાં કામ લાગે? ટીમ વર્કમાં કામ લાગે, ગ્રુપ વર્કમાં કામ લાગે, સહકાર આપવામાં કામ લાગે. તો આ બધી સામાન્ય બુદ્ધિ છે. તો બુદ્ધિની વ્યાખ્યાઓમાં કેટલી થઈ? ચાર જોઈ આપણે: સામાન્ય બુદ્ધિ, વિશિષ્ટ બુદ્ધિ, ભાવનાત્મક બુદ્ધિ અને સામાજિક બુદ્ધિ. ચલો આગળ જોઈએ તો બુદ્ધિના પ્રકારમાં હાવર્ડ ગાર્ડનર જે છે એને આપણે યાદ રાખવાના છે. અને હાવર્ડ ગાર્ડનરે મલ્ટિપલ ઇન્ટેલિજન્સ થિયરી આપી હતી, જેના માટે બુદ્ધિના પ્રકારો કયા કયા ગણી શકાય? તો હાવર્ડ ગાર્ડનર અનુસાર એક છે ભાષિક એટલે કે ભાષાની બુદ્ધિ, જે કવિતા, વાર્તા, વાંચન એમાં કામ લાગે છે. બીજી છે તર્કાત્મક એટલે કે ગાણિતીય, જે ગણિત અને વિજ્ઞાનમાં કામ લાગે છે. દ્રશ્ય શ્રાવિક એટલે કે ચિત્ર અને નકશામાં જે કામ લાગે છે. શારીરિક કૌશલ્ય રમત અને નૃત્ય માટે, બરાબર? તો અહીંથી બહુ વધારે ક્વેશ્ચન એમાં નહીં પૂછાય, પણ એક વસ્તુ તમારે યાદ રાખવાની છે અને એ છે કે હાવર્ડ ગાર્ડનર દ્વારા કઈ થિયરી આપવામાં આવી હતી? તો મલ્ટિપલ ઇન્ટેલિજન્સ થિયરી આપવામાં આવી હતી. હા, જો વધારે ડિટેલમાં જવું હોય તો હું તમને એવું પૂછી શકું કે વ્યક્તિ પોતાની જાતને સમજે છે, આ કયા પ્રકારની બુદ્ધિ છે? તો આને આત્મવ્યક્તિ અથવા તો જે મેઇન ચાર પ્રકાર આપણે આના પહેલા જોયા, ભાવનાત્મક બુદ્ધિમાં તમે મૂકી શકો છો. ચલો આગળ જોઈએ. સ્ટેનબર્ગે ટ્રાયાર્કિક થિયરી ઓફ ઇન્ટેલિજન્સ આપી હતી. ટ્રાયાર્કિક થિયરીનો મતલબ શું? કે ત્રણ વસ્તુઓ, ટ્રાય એટલે ત્રણ વસ્તુઓ, કઈ કઈ? ક્રિએટિવ ઇન્ટેલિજન્સ, પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ અને એનાલિટિકલ ઇન્ટેલિજન્સ. એનાલિટિકલ એટલે શું? તમે કંઈક વસ્તુનું એનાલાઇસિસ કરો અને એનાલિસિસ કરીને એ સમસ્યાને ઉકેલો. ક્રિએટિવ એટલે કોઈ નવા વિચારો, કવિઓ હોય, લેખકો હોય, એ સાયન્ટિસ્ટ હોય, આ બધા ક્રિએટિવ ઇન્ટેલિજન્સ ધરાવતા હોય છે. પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ મતલબ રોજિંદી પરિસ્થિતિમાંથી સામાન્ય રીતે કેવી રીતે બહાર નીકળી શકો. આ ઉપર ક્વેશ્ચન નહીં પૂછાય, પણ હા, એ યાદ રાખવાનું છે કે ટ્રાયાર્કિક થિયરી ઓફ ઇન્ટેલિજન્સ કોણે આપી છે? તો સ્ટેનબર્ગે આપી છે. બરાબર? એક હાવર્ડની થિયરી થાય, એક ટ્રાયાર્કિક થિયરી સ્ટેનબર્ગની થાય. ચલો આગળ વધીએ. મેઇન વસ્તુ આવે છે પિયાજેટ. જીન પિયાજેટ જે છે, આખું નામ એમનું જીન પિયાજેટ છે, જેને બુદ્ધિ વિકાસનો સિદ્ધાંત એટલે કે કોગ્નિટિવ ડેવલપમેન્ટ થિયરી આપી. આ મોસ્ટ આઈએમપી TET અને TAT માટે હોય છે. બાળક જ્યારે નાનું હોય ત્યારે એને સેન્સરી મોટર તરીકે ઓળખવામાં આવે છે. હવે સેન્સરી મોટર શું કામ એને કહ્યું કે 0 થી 2 વર્ષનું બાળક, એટલે કે જે પૂર્વ શિશુ અવસ્થાની અંદર બાળક હોય ને, એ હંમેશા ઇન્દ્રિયો દ્વારા શીખે છે, એ હંમેશા સ્પર્શ કરીને શીખે છે. તમે એક વસ્તુ જોજો, નાનું બાળક હોય ને, નાના બાળકને તમે કોઈ પણ વસ્તુ આપો એટલે તરત હાથ લાંબો કરશે. હાથ લાંબો કરી અને તરત એ વસ્તુને મોઢામાં મૂકશે. શું કામ? આપણી પાંચ ઇન્દ્રિયો છે, કઈ કઈ? આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. તો આ પાંચ સેન્સ દ્વારા બાળક છે ને એ અનુભવ કરવા માંગે છે કે આ વસ્તુ શું છે. શું કામ? કારણ કે સેન્સરી મોટરની અંદર એટલે કે પૂર્વ શિશુ અવસ્થાની અંદર બાળક હંમેશા ઇન્દ્રિયો દ્વારા શીખે છે. પછીનો તબક્કો આવે છે પ્રી ઓપ્શનલ, એટલે કે બાલ્ય અવસ્થાનો. તો 2 થી લઈ અને 7 વર્ષ સુધીનો જે સમયગાળો છે જેને બાલ્ય અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. આ બાલ્ય અવસ્થાની અંદર કઈ બુદ્ધિનો વિકાસ થાય છે? તો એની અંદર કલ્પના શક્તિ અને સેલ્ફ સેન્ટર્ડ વિચાર થાય છે. સેલ્ફ સેન્ટર્ડ વિચારનો મતલબ શું? તમે જોજો, 2 વર્ષથી ઉપરનું બાળક હોય ને, તમે જે કામ કરતા હશો ને બાજુમાં તમારી જેમ નકલ કરવાનું શરૂ કરી દેશે. બરાબર? શું કામ? કારણ કે બાળકને એવું હોય છે કે હું પણ આ શીખું, હું પણ આ કરું, એટલે સેલ્ફ સેન્ટર્ડ થઈ જાય છે. અને સેલ્ફ સેન્ટર્ડની સાથે સાથે એની કલ્પના શક્તિ ખૂબ જ હાઈ હોય છે. તમે જે કંઈ પણ કામ કરતા હશો ને, એ કામમાં એ એવું નવું નવું કરે છે પોતાની રીતે, એ એટલી બધી કલ્પના વિચારશે કે તમે એ ક્યારેય કલ્પી પણ ના શકો. તો પહેલું શિશુ અવસ્થાની અંદર સેન્સરી મોટર તરીકે ઓળખવામાં આવે છે. પ્રી ઓપ્શનલ એટલે કે બાલ્ય અવસ્થાની અંદર કલ્પના શક્તિ અને સેલ્ફ એટલે કે કોન્ક્રીટ ઓપ્શનલ એટલે કે પૂર્વ બાલ્ય અવસ્થા જે છે, પૂર્વ બાલ્ય અવસ્થાની અંદર 7 થી 11 વર્ષનો વિદ્યાર્થી તર્ક કરતો થાય છે, શું સાચું શું ખોટું એ સમજતો થાય છે અને એ સમજણનો વિકાસ અહીંયા થાય છે. અને પછી કિશોરાવસ્થાની અંદર ફોર્મલ ઓપરેશનલ જેને કહેવામાં આવે, જેમાં એબ્સ્ટ્રેક્ટ વિચાર, એબ્સ્ટ્રેક્ટ વિચાર એટલે એક ચોખ્ખો અને એક શુદ્ધ વિચાર, હાઇપોથેસિસ ટેસ્ટિંગ એટલે કે હું આ કરીશ તો આનું શું થશે એવું હાઇપોથેસિસ ટેસ્ટિંગ પણ એનામાં અહીંયા જન્મે છે. તો પિયાજેટના બુદ્ધિ વિકાસના 4 તબક્કા યાદ રાખવાના છે. શિશુ અવસ્થાની અંદર એ ઇન્દ્રિયો દ્વારા શીખે છે. બાલ્યાવસ્થાની, પૂર્વ બાલ્યાવસ્થાની અંદર એ કલ્પના શક્તિ કેળવે છે અને વિચાર, પોતાનો આત્મકેન્દ્રી વિચાર કેળવે છે. ઉત્તર બાલ્યાવસ્થાની અંદર એ તર્કાત્મક વિચાર અને સમજ કેળવે છે, કન્વર્ઝેશન સમજ એટલે કે વાતચીત કરવાની સમજ કેળવે છે. અને તરુણાવસ્થા એટલે કે 11 વર્ષથી ઉપર એ એક ચોખ્ખો વિચાર અને હાઇપોથેસિસ ટેસ્ટિંગ કેળવે છે. આગળ વાત કરીએ આપણે બુદ્ધિનું માપન. આપણે આ બુદ્ધિ વિશે જોયું તો ખરું, પણ આ બુદ્ધિનું માપન શેના દ્વારા કરવામાં આવે? તો બુદ્ધિનું માપન જે કરવામાં આવે છે એને આઈક્યુ, આઈ મતલબ ઇન્ટેલિજન્ટ અને ક્યુ મતલબ કોશન્ટ, ઇન્ટેલિજન્ટ કોશન્ટ તરીકે ઓળખવામાં આવે છે. જે લોકો સામાન્ય હોય, બરાબર, તો એ સામાન્ય લોકોનો જે બુદ્ધિઆંક છે એ 90 થી 109 અંતર્ગત હોય છે. હવે આમાં ખબર કેવી રીતે પડે કે ભાઈ આ 90, 109 આ બધા અંકો આવ્યા ક્યાંથી? તો આને કેવી રીતે ગણવાનું? તો જો યુટ્યુબ ઉપર અથવા તો પ્લે સ્ટોરની અંદર તમારી મેન્ટલ એજને દર્શાવવા માટે અથવા તો મેન્ટલ એજ કેલ્ક્યુલેટ કરવા માટે ઘણા બધા રસ્તાઓ તમને મળી જશે, બરાબર. સાયકોલોજીકલ ટેસ્ટ પણ હોય છે, જેનાથી પણ તમે મેન્ટલ ટેસ્ટ આપી શકો. સિમ્પલ વસ્તુ તમારે કરવી હોય તો મેન્ટલ ટેસ્ટિંગ આવું કરીને પ્લે સ્ટોરમાં નાખજો, બહુ બધી એપ્લિકેશન્સ મળશે. એમાંથી કોઈ એક સારી એપ્લિકેશનમાં તમે એ ક્વેશ્ચન્સ, રીઝનિંગના ક્વેશ્ચન્સ પૂછશે, ચિત્રના પૂછશે, આવા બધા ક્વેશ્ચન પૂછી અને તમને તમારી મેન્ટલ હેલ્થ આપશે. તો તમારી જે મેન્ટલ એજ આવે એ મેન્ટલ એજ, માની લો કે કોઈ વ્યક્તિની મેન્ટલ એજ આવી 80, બરાબર, અને એ વ્યક્તિની હાલની ઉંમર છે 50, તો એ જે હાલની ઉંમર છે એને નીચે મૂકવાની, મેન્ટલ એજને ઉપર મૂકવાની અને આને ગુણ્યા 100 કરવાના. તો અહીંયાથી 100 હું ગણું તો અહીંયા 5 દુ 10, તો એનો આઈક્યુ કેટલો થયો? 160. જો કોઈનો આઈક્યુ 160 હોય તો એ દુનિયાના માત્ર 1% લોકોની અંદર આવે છે, જેને જીનિયસ તરીકે ઓળખવામાં આવે છે. મેન્ટલી રિટાર્ડેડ એટલે કે થોડા આંશિક રીતે મંદ બુદ્ધિના બાળકો હોય એનો આઈક્યુ 70 થી નીચેનો હોય છે. આંશિક એટલે કે બિલો એવરેજના જે હોય એનો 70 થી 90 સુધીનો હોય છે. સામાન્ય માણસ, તમારા અને મારા જેવા સામાન્ય માણસનો આઈક્યુ 90 થી 110 સુધીનો હોય છે. સુપિરિયર લોકો જે 2%, દુનિયામાં માત્ર 2% લોકો એવા છે કે જે સુપિરિયર આઈક્યુ ધરાવે છે, જેનો આઈક્યુ 120 થી 140 વચ્ચે હોય છે અને 140 થી જે ઉપર હોય એને જીનિયસ કહેવામાં આવે છે. દુનિયાના માત્ર 1% લોકો એવા છે જે જીનિયસ આઈક્યુ ધરાવે છે.
બરાબર? તો આ આઈક્યુ નું માપન, બુદ્ધિનું માપન થયું. ચલો આગળ જોઈએ, શિક્ષણમાં બુદ્ધિનું મહત્વ શું? તો સૌથી પહેલા વિદ્યાર્થીઓની બુદ્ધિ પ્રમાણે શીખવાની પદ્ધતિ અપનાવવી જોઈએ. દરેક વિદ્યાર્થીની બુદ્ધિ અલગ અલગ હશે, તો એની બુદ્ધિ પ્રમાણે તમારે શીખવવું જોઈએ. આનું બેસ્ટ એક્ઝામ્પલ, તમે ઘણી વખત જો મેથ્સના કે દાખલા તમે શીખવાડતા હો ને, તો અમુક લોકોની તર્કાત્મક અને ગાણિતિક બુદ્ધિ બહુ સારી હોય તો એ 10 જ મિનિટની અંદર એ દાખલા ગણી લેશે અને બાકીના લોકોને દાખલા ગણતા અડધો કલાક થાય છે. હવે 10 મિનિટમાં દાખલા ગણીને નવરો બેસ્યો તો નવરો બેસ્યો શું કરશે? એટલે એને તમારે બીજા હાર્ડ દાખલા આપવા પડે, એની બુદ્ધિ પ્રમાણે તમારે એને શીખવવું પડશે. બીજું, ડિફરન્શિએટેડ ઇન્સ્ટ્રક્શન આપવી. જેવી જે લોકોની બુદ્ધિ છે એ પ્રમાણે એ લોકોને ઇન્સ્ટ્રક્શન આપવું અને એ પ્રમાણે એ લોકોને પ્રેક્ટિસ આપવી. બુદ્ધિનું મૂલ્યાંકન માત્ર પરીક્ષા દ્વારા નહીં, પરંતુ પ્રેક્ટિકલ પ્રવૃત્તિઓ દ્વારા પણ કરવામાં આવવું જોઈએ. ચલો, અને દરેક પ્રકારની બુદ્ધિ એ વિકસાવવી જોઈએ. ગાર્ડનરમાં જોયું હતું ને આપણે, ભાષિક બુદ્ધિ, આત્મવ્યક્તિ બુદ્ધિ, તો આ દરેક પ્રકારની બુદ્ધિનો વિકાસ બાળકમાં થવો જોઈએ. તો ચલો, બુદ્ધિ ઉપર કયા કયા ક્વેશ્ચન TET 1 માં પૂછી શકાય? તો પહેલો ક્વેશ્ચન, મલ્ટિપલ ઇન્ટેલિજન્સ થિયરી કોના દ્વારા આપવામાં આવી? તો મલ્ટિપલ ઇન્ટેલિજન્સ થિયરી ગાર્ડનર દ્વારા આપવામાં આવી હતી. ટાઇટ્રિક થિયરી, તો ટાઇએટ્રિક થિયરી કોના દ્વારા આપવામાં આવી હતી? તો હમણાં જોયું આપણે, સ્ટેનબર્ગ દ્વારા આપવામાં આવી હતી. આઈક્યુ નું છે, તો આઈક્યુ નું સૂત્ર કોણે આપ્યું છે? હા, તો એ યાદ રાખજો, બીન કરીને એક વૈજ્ઞાનિક, મનોવૈજ્ઞાનિક હતા, એમણે આપેલું છે, જે હું તમને કહેવાનું ભૂલી ગયો હતો. ઓબ્જેક્ટ પેરામીટર્સ કયા તબક્કામાં આવે છે? ઓબ્જેક્ટ પેરામીટર્સ નો મતલબ શું? કે બાળક ઓબ્જેક્ટને સ્પર્શી સ્પર્શીને ઓળખે છે, તો એ સેન્સરી મોટર પ્રાથમિક તબક્કો શિશુ અવસ્થાની અંદર આવે. ઇન્ટરપર્સનલ ઇન્ટેલિજન્સ એટલે શું? કે અન્યને અને પોતાની અંદર શીખવું, એટલે કે બીજાની બુદ્ધિને ઓળખવી, તો અન્યને સમજવું એ વસ્તુ ઇન્ટરપર્સનલ, એટલે બે વ્યક્તિઓ વચ્ચેની જે સમજણ હોય એને ઇન્ટરપર્સનલ કહેવાય, એટલે કે તમારે બીજાને સમજવું એ ઇન્ટરપર્સનલ કહેવાય. કન્ઝર્વેશન કયો તબક્કો છે? તો કન્ઝર્વેશન તબક્કો છે એ કોન્ક્રીટ ઓપ્શનલનો તબક્કો છે, ઓપ્શન નંબર બી, બરાબર. વાતચીતની સમજ આપણે જોયું હતું. બુદ્ધિ પર સૌથી વધુ અસર કરતા બે કયા કયા પરિબળો છે? તો બુદ્ધિ પર અસર કરતા પરિબળો છે વારસાગત અને પર્યાવરણ. તો ચલો મિત્રો, happy academy સાથે હજી પણ એક નવા વિડીયો સાથે મળીશું, પરંતુ હેપી એકેડેમીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.